તો બીજી તરફ રાધનપુરના અગીચાણા ગામમાં સહકારી સેવા મંડળીના મંત્રી સામે જમીન અને પાક ધિરાણ સંબંધિત મોટું કૌભાંડ બહાર આવ્યું છે. ગામના ખેડૂત શંકર આયરે આરોપ મૂક્યો છે કે સાત જૂન બે હજાર એકવીસના રોજ મંત્રી જહાભાઈ રબારીએ તેમની જાણ બહાર ખોટા દસ્તાવેજ બનાવી તેમના ખેતર પર વ્યાજમુક્ત પાક ધિરાણ લોન ઉપાડી છે. ખેડૂતના જણાવ્યા અનુસાર તેમની સાઇન લીધા વગર જ ધિરાણ લેવાનું કૌભાંડ કરવામાં આવ્યું છે. જ્યારે ખેડૂત દ્વારા પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ પણ કરવામાં આવી હતી, છતાં પણ પોલીસ દ્વારા માત્ર નિવેદન લઈ અરજી ફાઇલ કરી દેવામાં આવી હતી. પરિણામે ખેડૂત દ્વારા હવે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવી છે. આ મામલે બંને બેંકના મેનેજર દશરથ ઠાકુરની સંડોવણીનો પણ આરોપ મુકાયો છે. ખેડૂતનો આક્ષેપ છે કે બેંક અને મંડળીના મંત્રી વચ્ચે મિલીભગતથી ખોટા એકાઉન્ટ બનાવી ધિરાણની રકમ ઉપાડી લેવામાં આવે છે. હવે હાઈકોર્ટના ચુકાદા તરફ ગ્રામજનોની નજર છે.
અમારા ગામની સેવા સહકારી મંડળીના મંત્રી એવા જહાભાઈ માદેભાઈ રબારી એ મારા ખોટા દસ્તાવેજ.